સુરતની રાંદેર પોલીસ દ્વારા ગુનાખોરી છોડી ગુનેગારોને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. સુરતની રાંદેર પોલીસ દ્વારા વિવિધ પ્રકારના અવેરનેસના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે રાંદેર પોલીસ દ્વારા લોકોને ડ્રગ્સ, ગાંજો સહિતના નશાકારક પદાર્થોથી થતા નુકસાન અંગે માહિતી આપવાની સાથે સાથે છરી, ચપ્પુ, તલવાર જેવા ઘાતક હથિયારો ન રાખવા અંગે માર્ગદર્શન આપી સૂચન કરી તેઓને ગુનાખોરી છોડી સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા અપીલ કરી હતી.
સીપી સરના આદેશથી સમગ્ર સુરત સિટીની અંદર એક અભિયાન ચલાવવામાં આવ્યું છે અને અભિયાનની અંદર જે પણ એવા સ્પોટ છે, ધારો કે અમે રાંદેર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર બાપુનગર અને સુભાષનગરની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોય એવી જગ્યાઓએ અમે સ્પોટ પહેલેથી નક્કી કરી અને એ લોકોને અવેર કર્યા છે કે તમારી જોડે જો ઘરમાં છરી, ચપ્પા, રેમ્બો, તલવાર કે આવું કંઈ પણ હોય તો એ તમે સત્વરે એ નાશ કરો એનો, અથવા પોલીસ એના ઉપર કડકમાં કડક પગલાં લઈ અને ગુનો દાખલ કરશે. એ સિવાય ડ્રગ્સ, ગાંજો આવી કોઈ પણ વસ્તુઓથી કોઈ પબ્લિક સંકળાયેલા હોય, કોઈ પણ માણસો, તો તમે આગળ આવો અને તમારું નામ નહીં આવે એની ખાતરી સાથે અમે એ લોકોને કીધું છે અને અમારો નંબર આપ્યો છે કે તમે અમને આવા બધા પ્રવૃત્તિઓ જે કરતા હોય એના માટે અમને ફોન કરી અને અમને જાણ કરો.